પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ અને સોમવારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ સોમનાથ દાદાના દર્શન માટે ભાવિકોની લાંબી લાઈનો લાગી હતી. આજે સોમવતી અમાસના પ્રભાસ તીર્થમાં પણ ભાવિકોનો મહાસાગર છલકાયો હતો. વહેલી સવારે ચાર વાગ્યાથી જ સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર ભાવિકો માટે ખોલી દેવાયા હતા. ભક્તો પગપાળા સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા હતા. પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ પણ છેલ્લા સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. જુઓ સોમનાથથી મહેશ ડોડિયાનો રિપોર્ટ.
મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું. શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનાનો આ છેલ્લો દિવસ અને એમાં પણ સોમવતી અમાસ છે આજે, એટલે ખૂબ સારો દિવસ. અને એ દિવસે આજે સવારે ભગવાન સોમનાથની પૂજા કરવાની અને ધજા ચડાવવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એનાથી ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન સોમનાથ વર્ષોથી આપણા દેશની સુરક્ષા, દેશની એકતા માટે અહીંયા બિરાજમાન છે. અનેક વખત આક્રમણો પણ થયા ત્યારે પણ ભગવાન સોમનાથનું મંદિર અડીખમ ઊભું જ છે. હજુ પણ આવનારા દિવસોમાં ભારતના ધજા પતાકા સમગ્ર વિશ્વમાં લહેરાય એ પ્રકારે સોમનાથ દાદાને પ્રાર્થના કરી છે અને ભારત વધુ ઉન્નતિ કરે અને ભગવાન સોમનાથના આશીર્વાદ સમગ્ર જનતા ઉપર ઉતરે, સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી છે.
પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા. પૂજા પાઠમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અત્યાર સુધીમાં લગભગ પચીસેક ધજાઓની પૂજા થઈ અને ભગવાનના ધજા ચડી છે. એમાં પાંચમા સોમવારે માનવ મહેરામણ મોટી સંખ્યામાં સોમનાથજીના દર્શન માટે ઉમટ્યું છે. ખાસ કરીને આજે સોમવારે ભગવાન સોમનાથને પુષ્પ દર્શનનો શૃંગાર કરવામાં આવશે અને સાંજ સુધીમાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરે એવું પણ એક અંદાજ છે. ખાસ કરીને જ્યારે સોમવતી અમાસ હોય ત્યારે દેશભરમાંથી લોકો સોમનાથજીના દર્શન કરવા પધારતા હોય છે.